હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાય? મજામાં? તો Mrs Theba kitchen માં આપનું સ્વાગત છે. ને આજે હું બનાવી રહી છું માંડવી પાક. તો આ માંડવી મેં ફોલીને રાખી છે. હવે આ માંડવીને મિક્સરના જારમાં નાખીને પીસી નાખવાની. આ માંડવીનો સરસ ભૂકો થઈને તૈયાર થઈ ગયો છે, કાઢી લેશું. આ રીતનું દરદરું પીસવાનું તો માંડવી પાક ખાવામાં સારો લાગશે. આ ખાંડની ચાસણી થવા માટે મૂકી છે આપણે. તમે વિચારતા હશો કે Mrs Theba kitchen માં તો બધી મીઠી મીઠી રસોઈ જ બને છે. ના, હું બધું બનાવું છું, પણ તમે કોમેન્ટ કરો, ખાલી વિડીયો જોઈને ગયા ન જાઓ. કોમેન્ટ કરો તો મને ખબર પડશે કે તમારે કઈ રેસીપી જોવી છે. જો આપણી આ ચાસણી બની રહી છે. આ ચાસણી ઘાટી થઈ જાય ને ચેક કરી લેવાનું કે બે તારની ચાસણી બની જાય એટલે પછી આપણે એમાં આગળ વધીએ. હાલો ફ્રેન્ડ્સ, તો આપણે આ ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે એની અંદર આપણે આ માંડવી પીસેલી નાખી દેવાની. હવે મિક્સ કરી લેવાનું. આ ગેસ બંધ કરીને આ જે ચાસણીની અંદર આપણે આ માંડવીનો ભૂકો એડ કરી દેવાનો. પછી એકદમ આને મિક્સ કરી લેવાનું. પછી આ થાળી છે, એની અંદર આપણે ઘી લગાડીને રાખ્યું છે, પછી એની અંદર પાથરી દેવાનું. આ ઘી લગાડલા કાઢવું એની અંદર આપણે એને પાથરી દેવાનું. પછી એક વાટકાના મદદથી એમાં આપણે પાછળ ઘી કે તેલ જે કાંઈ લગાડીને મેં આ ટાઈપનો વાટકો લીધો છે, એનાથી આપણે દબાવી દેસવાનું. આ ગરમ ગરમ હોય ને ત્યારે જ થાય, ઠરી જશે પછી નહીં થાય, એ વાતનું તમારે ધ્યાન રાખવાનું. ગરમ હોય ત્યારે એકદમ આને વજન દઈને આવી રીતના એક સરસ કરી લેવાનું, એક સરખું બધું. પછી એની ઢેફલી પાડી લેવાની. હું બતાવીશ તમને હમણાં પાડીને.
આ પાથરીને તૈયાર થઈ ગયું છે. હવે આને છરીની મદદથી આના ચેકા પાડી લેવાના, પછી ઠરે ત્યારે ઉઠલાવી લેવાનું, નકર પછી ચેકા નહીં પડે, ગરમ ગરમમાં ચેકા પડશે. આ માંડવી પાકને મેં ડીશમાં સર્વ કરી લીધું છે. આપ જોઈ શકો છો કેવું સરસ લાગે છે. એકવાર તમે જરૂર ટ્રાય કરજો અને તમે ટ્રાય કરો અને પછી મને કોમેન્ટ કરો કેવું બને, કહેજો મને. બહુ સરસ લાગે છે ખાવામાં. આપણે નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો. પોતાનું ને પોતાની ફેમિલીનું ધ્યાન રાખજો.